નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કિંગરોડ ચોકડી ઉપરથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 180ના મુદ્દામાલ સાથે બે આરોપીઓને પકડતી ક્રાઇમ બ્રાન્ચ આણંદ. પોલીસ અધિક્ષક શ્રી આણંદ નાઓએ જિલ્લામાં પ્રોહિબિશન અને જુગારની બધી અટકાવવા સારું અસરકારક કામગીરી કરવા અંગેની સૂચનાઓ આપેલ, જે અન્વયે શ્રી PB Jadav, police inspector LCB Anand નાઓના માર્ગદર્શન હેઠળ શ્રી VB Patel, police sub inspector LCB તથા સ્ટાફના માણસો નાઇટ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ અશફાક અલી ખાસમ અલી નાઓને મળેલ હકીકતને આધારે કિંગલોડ મોટી ચોકડી ઉપર વોચમાં હતા. દરમિયાન વડોદરા તરફથી બાતમી મુજબના વર્ણનવાળી સીએનજી રિક્ષા નંબર GJ 06 AY 5951 આવતા કોર્ડન કરી રોકી લઈ રિક્ષા ડ્રાઈવર અને સાથે બેઠેલ અન્ય એક ઇસમને પકડી લઈ રિક્ષામાં ચેક કરતા પાછળની સીટ ઉપર અને સીટીના પાછળના ભાગે પુઠ્ઠાના બોક્સમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલો મળી આવતા ભાદરણ પોલીસ સ્ટેશન પ્રોહિબિશનના ધારા હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી.